નમસ્કાર મિત્રો, આજે આ તપસ્વી બાબા પેલી ભીલોની દેવીની મૂર્તિને લઈ અને અદૃશ્ય થઈ જાય છે અને bhutiyo ત્યાં આંખો ચોળતો રહી જાય છે. અને પછી તો bhutiyo આમ તેમ બધે ફરી વળ્યો, પરંતુ ક્યાંય તેને આ તપસ્વી કે ભીલોની દેવીની મૂર્તિ મળી નહીં. અને પછી તો bhutiyo ત્યાંથી પહોંચે છે પેલા જંગલી માણસોના કબીલામાં અને ત્યાંથી બાજ બની અને પહોંચ્યો કાળા માણસોના કબીલામાં. અને તે ત્યાં પહોંચીને જુએ છે તો તેના બધા જ મિત્રો અને આ સમગ્ર કબીલાના સરદારો પણ ત્યાં હોય છે. તેથી bhutiyo ત્યાં પહોંચીને કહેવા લાગ્યો કે હે સુખદેવસિંહ, હવે તો ગજબ થઈ ગયો છે. ત્યારે સુખદેવસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, શું ગજબ થયો છે, જલ્દી બોલ. અને આ વાંસનું જંગલ ભળભળ બળી રહ્યું છે, એ બધું કેમ થયું છે? ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે હે સુખદેવસિંહ, તમે તો શ્રાપમાંથી આઝાદ તો થઈ ગયા અને હવે પાછા મનુષ્ય સ્વરૂપમાં તો આવી ગયા છો, પરંતુ હવે આ તપસ્વી બાબા પેલી મૂર્તિ લઈ અને અદૃશ્ય થઈ ગયા છે અને એમને મેં ઘણી બધી જગ્યાએ શોધી લીધા, પરંતુ ક્યાંય તેઓ મને મળ્યા નથી. અને હવે લાગે છે કે ભીલોની દેવીની મૂર્તિ આપણા હાથમાં નહીં આવે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ કાળા માણસો, જંગલી માણસો અને સુખદેવસિંહ અને એમની સાથે રહેલા દરેક માણસો ચિંતામાં પડી ગયા અને ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ તો ખૂબ જ દુઃખના સમાચાર છે અને જો આ મૂર્તિ હવે પેલા તપસ્વીના હાથમાં આવી ગઈ છે ને, તો એ તપસ્વી અમર થઈ જશે, કારણ કે એને ઘણી બધી વિદ્યાઓ આવડે છે અને તે મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા છે. અને જો એકવાર તેઓ અમર થઈ ગયા ને, તો ભૂતિયા, પછી તો ખરેખર આપણે આ જંગલમાં રહેવું ભારે પડશે. અને ખાલી આ જંગલ જ નહીં, પરંતુ આજુબાજુના ગામડે ગામડાઓ અને રજવાડાઓમાં આ તપસ્વીનો ભારે આતંક થઈ જશે. તો બોલ ભૂતિયા, હવે શું કરીશું? ત્યારે bhutiyo ત્યાં ઉદાસ થઈને ઊભો છે અને મનમાં વિચાર કરી રહ્યો છે કે હવે શું કરું અને કેવી રીતે આ તપસ્વી પાસેથી મૂર્તિ પાછી લાવું. ત્યારે આટલી વાત સાંભળી અને કાળા માણસોના સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, આપણે આ મૂર્તિ જ્યાંથી લાવ્યા હતા અને જ્યાંથી બહાર કાઢી હતી એ બધી જગ્યાએ તપાસ કરીએ, કદાચ મૂર્તિ આપોઆપ ત્યાં આવી જાય. ત્યારે bhutiyo કહે છે કે તમારી વાત સાચી છે, આપણે ત્યાં તપાસ કરવા જઈએ. અને આમ પછી તો ત્યાંથી દરેક માણસો ચાલતા ચાલતા જ્યાંથી મૂર્તિને બહાર કાઢી હતી ત્યાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં ઊંડો ખાડો ખોદેલો છે, પરંતુ ત્યાં પણ મૂર્તિ તો છે નહીં. અને ત્યારે bhutiyo મનમાં વિચાર કરવા લાગ્યો કે મને ભીલોની દેવી કહેતી હતી કે ભૂતિયા, તું મારી મૂર્તિને લઈ જાય છે, પરંતુ એ તપસ્વી ખૂબ જ ભારે છે અને તું એમની પાસેથી આ મૂર્તિ પાછી નહીં લાવી શકે. પરંતુ હવે હું શું કરું? આ મૂર્તિ તો મારા હાથમાંથી નીકળી ગઈ છે, હવે મૂર્તિ મારી પાસે નહીં આવે.
ત્યારે આટલી વાત સાંભળી અને આ જંગલી માણસો અને સુખદેવસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, તું આમ હિંમત ના હારી જા, અને જો તું હિંમત હારી જશે ને તો અમે બધા પણ હિંમત હારી જશું, કારણ કે અમારી હિંમત તો તું છે અને તારા વગર અમે કેવી રીતે આગળ વધી શકીએ? ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે હે સુખદેવસિંહ, હવે લાગે છે કે આ મૂર્તિ તો આપણા હાથમાં નહીં આવે, હવે આપણે શું કરીશું? ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, એક કામ કરીએ, આજે મારા કબીલામાં પહોંચીએ અને ત્યાં પહોંચીને કાંઈક યોજના બનાવીએ. ત્યારે સુખદેવસિંહની વાત સાંભળીને bhutiyo કહે છે કે હા, સાચી વાત છે, અને આમ પણ ઘણા વર્ષોથી તમે સાપ બની અને આ જંગલમાં ભટકતા હતા અને તમારા કબીલામાં તમે ઘણા વર્ષોથી ગયા નથી, તો આપણે ત્યાં પહોંચીએ. અને આમ આટલી વાત કહી અને પછી તો આ બધા જ સરદારો અને bhutiyo અને સુખદેવસિંહ ચાલતા ચાલતા જંગલને વીંધી અને તેમના કબીલામાં પહોંચે છે. અને આજે તો સુખદેવસિંહને આ કબીલામાં આવતા જોઈ અને હર કોઈ માણસ કે જે ખૂબ જ ભાવુક થઈ જાય છે. અને બધાના મનમાં તો એમ હતું કે સુખદેવસિંહને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા છે, પરંતુ આજે ઘણા વર્ષો પછી આ કબીલાનો સરદાર સુખદેવસિંહ જ્યારે પાછો ફર્યો ને ત્યારે એમને જોતાની સાથે જ સમગ્ર કબીલાના માણસો એ ખૂબ જ રડી રહ્યા છે. સુખદેવસિંહના પત્ની અને એમના બાળકો પણ ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે, કારણ કે એમને તો એવો વિશ્વાસ થઈ ગયો હતો કે આ દુનિયામાં એમના પતિ હવે રહ્યા નથી. પરંતુ જ્યારે સુખદેવસિંહને આજે નજરો નજર જોયા ને ત્યારે આખું એ કબીલાના માણસો ભાવુક થઈ અને એમનું સ્વાગત કરે છે અને ભૂતિયાને તેઓ ઉપહાર આપતા કહે છે કે ભૂતિયા, ખરેખર તું આ કબીલામાં આવ્યો ને ત્યારે અમને તો એમ હતું કે આવો તુચ્છ બાળક આપણને કેવી રીતે મદદ કરી શકશે અને આપણા કબીલાના સરદારને કેવી રીતે પાછા લાવી શકશે, પરંતુ ભૂતિયા વર્ષો પછી વિખૂટા પડેલા અમારા સરદારને પાછા લાવવા બદલ તારો ખૂબ ખૂબ આભાર. ત્યારે bhutiyo કાંઈ પણ બોલ્યા વગર ત્યાં ઊભો છે. ત્યારે એ કબીલાના માણસો એટલું કહે છે કે આ bhutiyo ચૂપચાપ કેમ ઊભો છે અને તે કાંઈ બોલતો કેમ નથી? ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભાઈઓ, આ bhutiyo રહ્યો ને એણે જે વર્ષોથી આ જંગલમાં ભીલોની દેવીની મૂર્તિની જે આજ દિવસ સુધી બધા શોધખોળ કરી રહ્યા હતા એ મૂર્તિ ભૂતિયાના હાથમાં આવી હતી અને એ મૂર્તિના કારણે જ હું સાપમાંથી પાછો મનુષ્ય અવતારમાં આવી ગયો છું. પરંતુ એ મૂર્તિ એક એવા તપસ્વીના હાથમાં આવી ગઈ છે કે એનો તેઓ સારો ઉપયોગ કરવાના નથી અને પોતાના સ્વાર્થ માટે તેઓ મૂર્તિ લઈને ભાગી ગયા છે. અને જો આ મૂર્તિ એમની પાસે રહેશે ને તો થોડા જ દિવસોમાં આ જંગલ શમશાન ઘાટની જેમ ફેરવાઈ જશે. ત્યારે આટલી વાત સાંભળી અને bhutiyo કહે છે કે હા કબીલાના માણસો, આજે હું ખૂબ જ ચિંતામાં છું, માટે મારે વિશ્રામ કરવો છે, મને મારી જગ્યા બતાવો. અને ત્યારે આ કબીલાના સૌ માણસો કહેવા લાગ્યા કે ભૂતિયા, તું મહેમાનખાનામાં જઈને આરામ કર અને અમે આખા કબીલાના માણસો પહોંચીએ છીએ અમારી કુળદેવી પાસે, અને અમારા કુળની દેવી એ ખૂબ જ અમારી રક્ષા કરે છે અને દુઃખના ટાણે અમારી મદદ કરે છે, માટે હે ભૂતિયા, તું અત્યારે આરામ કર અને અમે એ મૂર્તિ પાછી તારા હાથમાં આવી જાય ને એવી પ્રાર્થના કરવા જઈ રહ્યા છીએ. અને આમ પછી તો સુખદેવસિંહ અને એમના આખા કબીલાના માણસો કે જે દેવી માટે ફૂલહાર લઈ અને પહોંચે છે દેવી પાસે. અને આ બાજુ bhutiyo એક કૂબામાં જાય છે અને તેને ત્યાં વિશ્રામ માટે ઢોલિયો ઢાળેલો છે. ત્યાં bhutiyo જઈ અને મનમાં ને મનમાં એકલો ને એકલો વિચાર કરે છે કે આ તપસ્વી કેવી રીતે અદૃશ્ય થઈ ગયા અને એ મૂર્તિને લઈને ક્યાં ગયા હશે, અને મેં એમના જેટલા તપ કરવાની જગ્યાઓ હતી ને એ બધી જગ્યાઓ ફેદી નાખી તો પણ મને હાથમાં ના આવ્યા કે એ તપસ્વી ક્યાં છે, અને જો કદાચ તેઓ હવે આ મૂર્તિને લઈને ગયા હશે તો ક્યાં ગયા હશે, એ બધું હવે મારે કેવી રીતે જાણવું, મને કાંઈ ખબર પડતી નથી, હવે મારે શું કરવું? અને આમ bhutiyo આવા વિચારે ચડ્યો છે અને પછી તેને માતા મેલડીનો વિચાર આવે છે. અને માતા મેલડીનો મનમાં વિચાર આવતાની સાથે જ bhutiyo પોતાની આંખો બંધ કરી અને મનમાં ને મનમાં માતા મેલડીને સ્મરણ કરવા લાગ્યો. અને સ્મરણ કરીને એટલું કહે છે કે હે માં મેલડી, તું મારી હિંમત છે માં, અને માડી તારા લીધે આજ દિવસ સુધી આ bhutiyo ક્યારે હાર્યો નથી. અને માડી, મેં ભીલોની દેવીને વચન આપ્યું હતું કે મૂર્તિ હું પાછી લઈને આવી જઈશ, પરંતુ માડી પેલો તપસ્વી કે જે મૂર્તિ લઈ અને અદૃશ્ય થઈ ગયા છે, તો હવે આ મૂર્તિ મારે કેવી રીતે પ્રાપ્ત કરવી અને એ તપસ્વી ક્યાં હશે એની માડી મને ખાતરી કરાવ. અને માં મેલડી, તારા વગર હવે આ bhutiyo આટલે અટવાણો છે. અને આમ મનમાં જ્યારે ભૂતિયાએ માતા મેલડીનું આટલું સ્મરણ કર્યું ને ત્યાં તો પવન વેગે મારી લોઢાના દાંતવાળી મેલડી આવી અને આવીને ભૂતિયાને એટલું કહેવા લાગી કે બસ ભૂતિયા, હિંમત હારી ગયો. અરે ભૂતિયા, તું તો 1800 ભૂતાવળોનો ધણી એક babaro bhut છે અને તું આટલામાં હિંમત હારી ગયો. ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે માડી, હું હિંમત હારી નથી ગયો, પરંતુ હવે આ મૂર્તિ કેવી રીતે પ્રાપ્ત કરવી એનો સવાલ છે. અને આમ તો હું ગમે તે રીતે આ તપસ્વી પાસેથી મૂર્તિ તો પાછી લાવી શકું છું, પરંતુ માડી જો થોડો ઘણો પણ વિલંબ થઈ જશે ને તો પછી તો આ તપસ્વી અમર થઈ જશે અને પછી આ મૂર્તિ પણ અમારા હાથમાં નહીં આવી શકે, કેમ કે અમર બની ગયા પછી તપસ્વી આ મૂર્તિને અમારી હાથમાં તો નહીં આવવા દે. ત્યારે માં મેલડી કહેવા લાગી કે ભૂતિયા, તો ચિંતા કરવાની જરૂર નથી, હું મેલડી તારા ભેડી છું. અને બોલ ભૂતિયા, કેટલે અટવાણો છે અને તારી શું મદદ કરું? ત્યારે bhutiyo બે હાથ જોડી અને માતા મેલડીને એટલું કહે છે કે હે માં મેલડી, આ તપસ્વી મૂર્તિને લઈ અને અદ્રશ્ય થઈ ગયો છે, તો હવે આ તપસ્વી ક્યાં હશે અને આ જંગલમાં ક્યાં જઈ અને તે શું કરી રહ્યો છે, મારે એટલી માહિતી જુએ છે. ત્યારે આટલી વાત સાંભળી અને માં મેલડી કહેવા લાગ્યા કે ભૂતિયા, જો તારે એ માહિતી જોતી હોય ને તો હું મેલડી તને કહું છું, અહીંયાથી તું જે વાંસના જંગલમાં ગયો હતો અને જ્યાં આગ લાગી હતી ને એની પાછળના ભાગમાં વાંસનું જંગલ પૂરું થાય ને પછી ઘનઘોર જંગલની શરૂઆત છે. અને ભૂતિયા, એ જંગલની વચ્ચોવચ્ચ એક ડુંગર છે અને એ ડુંગરની ઉપર આ તપસ્વી કે જે આ મૂર્તિને લઈ અને પહોંચી ગયો છે અને એ ત્યાં પહોંચી અને આ મૂર્તિને પોતાની સામે બિરાજમાન કરી અને તે અલગ અલગ પ્રકારના તપ કરી રહ્યો છે અને દેવીને રીઝવી રહ્યો છે. અને ભૂતિયા, અમાસની કાળી રાત આવશે ને અને ત્યારે અમાસની મધરાત્રિએ આ તપસ્વી પોતાની બધી વિદ્યાનો પ્રયોગ કરી અને અમર થવાનો પ્રયત્ન કરશે, પરંતુ ભૂતિયા, આ દુનિયામાં આજ દિવસ સુધી દેવો સિવાય કોઈ અમર થઈ શક્યું નથી અને અમર થવાનું નથી. અને આજે એ તપસ્વીને મોતને ઘાટ ઉતારવાના છે અને એ કામ હું મેલડી ભૂતિયા તને સોંપું છું. અને જા, અત્યારે જ તું એ ડુંગર બાજુ પ્રયાણ કર અને ભૂતિયા, ખૂબ જ સાચવીને કામ કરજે, કારણ કે તપસ્વી તેના તપોબળથી નિપુણ છે. ત્યારે bhutiyo કહે છે કે માડી, મારે ખાલી આટલી જ માહિતી જોતી હતી અને હવે તમે જોજો કે હું એ તપસ્વીને કેવો પાઠ ભણાવું છું. અને આમ આટલી વાત થતાની સાથે જ આજે bhutiyo પાછો રાજીનો રેડ થઈ ગયો અને માતા મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને આમ કરતાં કરતાં એ રાત વીતી અને બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે ભૂતિયાના મુખ ઉપર આજે ચમકતું તેજ છે. ત્યારે એ તેજને જોઈ અને સુખદેવસિંહ ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, આજે તને જોતાની સાથે જ આજે તારા મુખ ઉપર આવું અલગ તેજ ચમકી રહ્યું છે, બોલ ભૂતિયા, શું વાત છે? ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે સુખદેવસિંહ, મને એ વાતની જાણ થઈ ગઈ છે કે પેલો તપસ્વી ક્યાં છે અને મૂર્તિને લઈ અને ક્યાં પહોંચ્યો છે. ત્યારે આટલી વાત સાંભળી અને સુખદેવસિંહ કહેવા લાગ્યા કે શું વાત છે ભૂતિયા, તું સાચું કહે છે? ત્યારે bhutiyo કહે છે કે હા સુખદેવસિંહ, મને એ ખબર પડી ગઈ છે કે એ મૂર્તિ ક્યાં છે અને એ મૂર્તિને હવે પ્રાપ્ત કરવાનો સમય આવી ગયો છે અને અમાસને હવે કેટલી વાર છે? ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, 5 દિવસ પછી અમાસની રાત છે અને અમાસની રાતનું તું શું કામ પૂછે છે? ત્યારે bhutiyo કહે છે કે અમાસની મધ્યરાત્રિએ એ તપસ્વી કે જે પોતે અમર થવાના પેતરા રચવાનો છે, પરંતુ 5 દિવસ તો મારા માટે બહુ છે અને એટલા દિવસમાં તો હું એ તપસ્વીને મારી અને મૂર્તિને હાસિલ કરી નાખીશ. ત્યારે સુખદેવસિંહ કહે છે કે પણ ભૂતિયા, એ બધી વાત તો ઠીક છે, પરંતુ તું મને એ તો કહે કે આ મૂર્તિ છે ક્યાં? ત્યારે bhutiyo કહે છે કે હે સુખદેવસિંહ, માખણીયો ડુંગર ક્યાં છે? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ સુખદેવસિંહ પોતાનું મોં નીચું રાખી અને ઊભા રહી ગયા. ત્યારે bhutiyo પૂછે છે કે સુખદેવસિંહ, હું તમને કાંઈક પૂછું છું, તમે એનો જવાબ કેમ નથી આપતા? ત્યારે સુખદેવસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, તું માખણિયા ડુંગર વિશે કેમ પૂછે છે? અને ત્યારે ત્યાં કાળા માણસોના સરદાર આવી જાય છે અને જંગલી માણસોના સરદાર પણ ત્યાં આવે છે અને કાળા માણસોના સરદાર ત્યાં આવી અને કહેવા લાગ્યા કે હે ભૂતિયા, આ માખણિયા ડુંગરનું નામ કેમ આવ્યું અને ત્યાં વળી શું છે? ત્યારે bhutiyo કહેવા લાગ્યો કે હું તમને બધું કહેવા નથી માગતો, પરંતુ મને એટલું કહો કે માખણીયો ડુંગર ક્યાં છે, મારે માખણિયા ડુંગરે પહોંચવું છે. ત્યારે આટલી વાત સાંભળીને સુખદેવસિંહ કહેવા લાગ્યા કે ભૂતિયા, માખણિયા ડુંગરને ભૂલી જા અને આ જંગલમાં માખણીયો ડુંગર આવેલો છે, પરંતુ માખણિયા ડુંગરની ઉપર ચડવા માટે અમારા કેટલાય પૂર્વજોએ પોતાના બલિદાન આપ્યા છે અને આ જંગલી માણસોને પૂછો કે માખણિયા ડુંગરનું રહસ્ય શું છે? ત્યારે આટલી વાત સાંભળી અને bhutiyo કહેવા લાગ્યો કે હે કાળા માણસોના સરદાર, તમે મને જણાવશો કે આ માખણીયો ડુંગર ક્યાં આવેલો છે અને માખણિયા ડુંગરે આપણે પહોંચવાનું છે? ત્યારે આટલી વાત સાંભળી અને કાળા માણસોનો સરદાર કહેવા લાગ્યો કે ભૂતિયા, માખણિયા ડુંગરે અમે કોઈ તારી સાથે નહીં આવીએ અને બીજી વાત એ છે કે માખણિયા ડુંગરે અમે તને પણ નહીં જવા દઈએ અને આ વાત તું કાન ખોલીને સાંભળી લેજે. ત્યારે કાળા માણસોના સરદારની વાત સાંભળી અને bhutiyo ચોંકી ગયો અને કહેવા લાગ્યો કે પણ માખણિયા ડુંગરે એવું તો શું છે કે તમે મને ત્યાં જવા નથી દેતા અને મારી સાથે આવતા પણ નથી? તો મિત્રો, માખણિયા ડુંગરે એવું તો શું રહસ્ય છુપાયેલું છે, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.